ગુજરાતના ચીફ જસ્ટિસ લેડીશીપ શ્રી સુનીતા અગ્રવાલના માર્ગદર્શનથી તથા ગુજરાત રાજ્ય કાનૂની સત્તા મંડળના સહકારથી સમગ્ર ગુજરાતમાં ઉજાસ એક આશાની કિરણના નામથી કૌટુંબિક પ્રશ્નોના નિરાકરણ માટે કાર્યપદ્ધતિ અમલમાં મૂકવામાં આવી છે. આ કાર્યક્રમનું આપણા ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલજી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યપદ્ધતિનો હેતુ એવો છે કે કૌટુંબિક પ્રશ્નોનું નિરાકરણ પ્રથમ તબક્કે જ કરવું જોઈએ, જેથી કૌટુંબિક કંકાસના કારણે કૌટુંબિક રચનાઓને હાનિ ન થાય અને તેની પાછળ વાસુદેવ કુટુંબિકના થિયરીને ધ્યાનમાં લેવામાં આવે, જેમાં મીડિયેટર આવા કેસોના નિકાલ માટે સક્ષમ વ્યક્તિઓ દ્વારા બંને પક્ષકારોને સમજાવવા માટે મથી કરવામાં આવશે, જેમાં એક ન્યાયાધીશ તથા એક તાલીમ પ્રાપ્ત મીડિયેટરની નિમણૂક કરવામાં આવી છે.
નામદાર ગુજરાત હાઈકોર્ટના માનનીય ચીફ જસ્ટિસ લેડીશીપ શ્રી સુનીતા અગ્રવાલ સાહેબના માર્ગદર્શન તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના સહકારથી સમગ્ર ગુજરાતમાં ઉજાસ એક આશાની કિરણના નામથી એક પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવેલ છે. અને મુખ્યત્વે આ પ્રોગ્રામ લોન્ચ કરવાનું એક કારણ એ છે કે સમાજમાં નાની નાની બાબતોની અંદર ઘરેલું ઝઘડાઓ અથવા તકરારો અથવા મતભેદો થતા હોય તેના કારણે કોર્ટની અંદર કેસો કરવામાં આવતા હોય છે અને કેસો કરવા માટે પરિણીત મહિલાઓને પડતા માનસિક શારીરિક ત્રાસના કારણે કાયદાકીય જોગવાઈઓ મુજબ ચારસો અઠ્ઠાણું ક મુજબના દહેજના કેસો દાખલ થતા હોય છે. તેના કારણે બાળકોના ભરણપોષણ અને વિવાહિત વિવાહિત સ્ત્રીઓને પણ ભરણપોષણ મેળવવા માટે અરજીઓ કરવાની થતી હોય છે અને કોર્ટના અંદર વર્ષો સુધી તેમના કેસોનો નિકાલ ના આવે અને તેઓને ધક્કા ખાવા પડે અને તેના કારણે જે મૂળ કાયદાનો હેતુ છે તે જળવાવામાં ઘણો લાંબો સમય ચાલ જતો હોય છે. તેથી તે સમયને અટકાવવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટ ના માનનીય લેડીશીપ શ્રી સુનીતા અગ્રવાલ સાહેબ શ્રીએ એક સરસ પ્રોજેક્ટ નું ઉદ્ઘાટન કરેલ છે.
Mahendra Prasad, R N News, Arvalli.